તેઓ સરોવરને સામે કિનારે ગેરાસીનીઓના પ્રદેશમાં આવી પહોંચ્યા. ઈસુ હોડીમાંથી ઉતર્યા ત્યારે અશુદ્ધ આત્મા વળગેલો એક માણસ કબ્રસ્તાનમાંથી દોડતો આવ્યો. તે કબ્રસ્તાનમાં રહેતો હતો. તેનામાં એટલી બધી તાકાત હતી કે ગમે તેવી હાથકડી કે સાંકળ તેને બાંધવામાં આવે તો પણ તે તોડી નાખીને નાસી જતો હતો. કોઈ તેને વશ રાખી શકતું નહોતું. તે રાત દિવસ ચીસો પાડતો, ધારદાર પથ્થરોથી પોતાને ઘાયલ કરતો ને કબરોમાં તથા નિર્જન પહાડોમાં ભટક્યા કરતો હતો. ઈસુને દૂરથી જોઈને તે દોડી આવ્યો અને તેમની આગળ નમી પડ્યો. ઈસુએ તે અશુદ્ધ આત્માને ધમકાવતા કહ્યું, આ માણસમાંથી બહાર નીકળ. તેણે ભયંકર ચીસ પાડીને કહ્યું, ઓ ઈસુ, પરાત્પર ઈશ્વરના પુત્ર, તમારે અને મારે શું? ઈશ્વરની ખાતર મને પીડા ન દો. ઈસુએ પૂછ્યું, તારું નામ શું છે? અશુદ્ધ આત્માએ જવાબ આપ્યો, સેના, કારણ કે અમે એક નહીં પણ અનેક છીએ. તેણે ઈસુને કરગરીને કહ્યું, અમને અહીંથી કાઢી ન મૂકો. આ વખતે સરોવર પાસેના ડુંગર પર ભૂંડોનું એક મોટું ટોળું ચરી રહ્યું હતું. અશુદ્ધ આત્માએ આજીજી કરી, અમને તે ભૂંડોમાં જવા દો. ઈસુએ તેઓને જવા દીધા. તેથી અશુદ્ધ આત્માઓ તે માણસમાંથી નીકળીને ભૂંડોમાં પેઠા અને લગભગ 2000 ભૂંડોનું આખું ટોળું ડુંગર પરથી સરોવરમાં ધસી પડ્યું ને ડૂબી ગયું. ભૂંડ ચરાવનારા નજીકના શહેરોમાં અને ગામડામાં નાસી ગયા અને સમાચાર ફેલાવતા ગયા. જે બન્યું હતું તે જોવાને માટે લોકો ઉમટી પડ્યા. તેઓ ઈસુ પાસે આવ્યા ત્યારે પેલા માણસને વસ્ત્રો પહેરેલો તથા સંપૂર્ણ સ્વસ્થ બેઠેલો જોઈ તેઓ ભયભીત થયા. આ બનાવને નજરે જોનારા જે બન્યું હતું તે તેઓને કહી સંભળાવવા લાગ્યા. લોકોએ ઈસુને તે પ્રદેશમાંથી ચાલ્યા જવા વિનંતી કરી. તેથી તે હોડીમાં પાછા બેસી ગયા. અશુદ્ધ આત્માઓથી મુક્ત થયેલા માણસે ઈસુને વિનંતી કરી, મને પણ સાથે આવવા દો. ઈસુએ તેને ના પાડી અને કહ્યું, તારા ઘરે તારા સગાવહાલા પાસે જા અને ઈશ્વરે તારા માટે કરેલા અદ્ભુત કામ તથા તેમણે દર્શાવેલી દયા વિશે તેઓને જણાવ. તેથી તે માણસ દકાપોલિસ ગયો અને ઈસુએ જે મહાન કૃત્યો તેના માટે કર્યા હતા તે કહેવા લાગ્યો. તેની વાત સાંભળીને લોકો આશ્ચર્યચકિત થઈ ગયા.
ઈસુ સરોવરને સામે કિનારે પહોંચ્યા ત્યાં મોટો સમુદાય તેમની આસપાસ એકઠો થઈ ગયો. એટલામાં સ્થાનિક ભજન સ્થાનનો આગેવાન યાયરસ દોડતો આવ્યો અને ઈસુની આગળ નમી પડ્યો. વ્યાકુળ હૃદયે તેણે આજીજી કરી, મારી નાની દીકરી મરવાની અણી પર છે. મહેરબાની કરી આપ આવો અને તેના પર હાથ મૂકો કે તે જીવતી રહે. ઈસુ તેની સાથે ગયા અને લોકો પણ પાછળ પાછળ ગયા. ટોળામાં એક સ્ત્રી હતી જે 12 વર્ષથી રક્તસ્રાવથી પીડાતી હતી. વર્ષો સુધી ઘણા ડોક્ટરોની સારવાર કરાવવા છતાં સારું થવાને બદલે તેની સ્થિતિ વધારે બગડી ગઈ હતી, તેમજ તે પૈસે ટકે પણ ખુવાર થઈ ગઈ હતી. ઈસુએ કરેલા અદ્ભુત ચમત્કારો વિશે તે સ્ત્રીએ ઘણું સાંભળ્યું હતું. તેથી ટોળામાં થઈને તે ઈસુની પાછળ આવી અને તેમના વસ્ત્રને સ્પર્શ કર્યો, કેમ કે તેણે વિચાર્યું હતું કે જો હું માત્ર તેમના વસ્ત્રને જ સ્પર્શ કરું તો પણ સાજી થઈશ. ખરેખર બન્યું પણ એમ જ. સ્પર્શ કરતાની સાથે જ તેનો રક્તસ્રાવ બંધ થયો અને તેને ખાતરી થઈ કે તે સાજી થઈ છે. તરત જ ઈસુને ખબર પડી કે તેમનામાંથી પરાક્રમ નીકળ્યું હતું. તેમણે ટોળા તરફ ફરીને પૂછ્યું, મારા વસ્ત્રને કોણે સ્પર્શ કર્યો? શિષ્યોએ કહ્યું, આટલા બધા લોકો તમારા પર પડાપડી કરે છે, છતાં તમે પૂછો છો કે કોણે મને સ્પર્શ કર્યો? એ કોણ હતું તે શોધી કાઢવા ઈસુએ ચારે તરફ નજર ફેરવી. તે સ્ત્રી પોતાને જે થયું હતું તે જાણીને ભયથી ધ્રુજતી ધ્રુજતી આવી અને ઈસુના પગ આગળ નમી પડી. પોતે જે કર્યું હતું તે તેણે કહી દીધું. તેમણે તેને કહ્યું, દીકરી, તારા વિશ્વાસથી તું સાજી થઈ છે. રોગથી મુક્ત શરીરે હવે શાંતિએ જા. ઈસુ તે સ્ત્રી સાથે વાત કરતા હતા તે જ વખતે યાયરસના ઘરેથી માણસો આવ્યા. તેઓએ ખબર આપી કે દીકરી મૃત્યુ પામી છે. હવે ઈસુને તસદી આપવાનો કોઈ અર્થ નથી. પરંતુ તેઓની વાત પ્રત્યે ધ્યાન આપ્યા સિવાય ઈસુએ કહ્યું, યાયરસ, ગભરાઈશ નહીં, માત્ર મારા પર વિશ્વાસ રાખ. પછી ઈસુએ ટોળાને ત્યાં અટકાવીને પિતર, યાકોબ અને યોહાન સિવાય બીજા કોઈને પોતાની સાથે યાયરસને ઘરે આવવા દીધા નહીં. ઈસુએ આવીને જોયું તો શોરબકોર મચી ગયો હતો. વિલાપ અને રડારોળ થઈ રહ્યા હતા. ઈસુએ ઘરમાં જઈને લોકોને કહ્યું, આટલો બધો શોરબકોર અને વિલાપ શા માટે? છોકરી મરી નથી ગઈ, પણ ઊંઘે છે. તેઓએ તેમને હસી કાઢ્યા. ઈસુએ બધાને બહાર ચાલ્યા જવા કહ્યું. તેઓના ગયા પછી છોકરીના માતા પિતાને અને ત્રણ શિષ્યોને લઈને જે ઓરડીમાં તે હતી ત્યાં તે ગયા. તેમણે તેનો હાથ પકડીને કહ્યું, તાલીથા કુમ, જેનો અર્થ થાય છે, છોકરી, હું તને કહું છું, ઉઠ.
તરત તે કૂદીને ઊભી થઈ અને ચાલવા લાગી. તેના માતાપિતા તે જોઈને આશ્ચર્યમાં ડૂબી ગયા. તે છોકરી 12 વર્ષની હતી. ઈસુએ તેઓને કડક સૂચના આપી, જે કંઈ બન્યું છે તે કોઈને કહેશો નહીં. તેને ખાવા માટે કંઈક આપો.